ક્ષત્રિય સમાજની ભાવિ પેઢી માટે શ્રી હરભમજીરાજ ગરાસિયા છાત્રાલયમાં સુવિધાપૂર્ણ નિવાસ અને સાત્વિક ભોજન સાથે જ્ઞાનોપાસનાનો અવસર પૂરો પાડવા માટે અવિરત અથાગ પ્રયત્નો કરનાર રાજકોટના રાજવી પીઢ નેતા અને ગુજરાત રાજ્યના વિવિધ વિભાગોના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી મનોહરસિંહજી જાડેજા સાહેબની સાર્ધપ્રતિમાની અનાવરણ વિધિ શ્રી હરભમજીરાજ ગરાસિયા છાત્રાલયના પ્રાંગણમાં આદરણીય રાજમાતા સાહેબ માનકુમારી દેવીજી તથા આદરણીય રાજકુમારી સાહેબ પ્રેમિલા કુંવરબાના કરકમલો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં અનેક મહાનુભાવો પધાર્યા હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ક્ષત્રિયની ભાવિ પેઢી માટે શ્રી હરભમજીરાજ ગરાસિયા છાત્રાલયમાં સુવિધાયુક્ત રહેવા માટેની સગવડતા તથા સાત્વિક ભોજન અને જ્ઞાન ઉપાસનાનો એક અવસર પૂરો પાડવા માટે ઠાકોર સાહેબ મનોહરસિંહજી બાપુએ અવિરત સતત કાર્યરત આ સંસ્થામાં રહીને અને એના ફળ સ્વરૂપે આજે ચારસો જેટલા વિદ્યાર્થીઓ અહીંયા રહે છે, અભ્યાસ કરે છે, કોમ્પિટિટિવ એક્ઝામ્સ માટેના પણ ક્લાસીસ ભરવામાં આવે છે અને અત્યારના સો જેટલા વિદ્યાર્થીઓ હજી રહી શકે એવી એવી સ્થિતિ, પરિસ્થિતિ અને નિર્માણ કરવાનું પણ અમે હાથમાં ધર્યું છે. પૂજ્ય દાદા એટલે હૃદયને સ્પર્શી જતું હેતાળવું ઉપનામ કે જેમના માટે પ્રયોજન કરવામાં આવતું હતું તેવા મુઠ્ઠી ઉચેરા માનવીના શિલ્પના અનિવાર્ય અનાવરણ પરમ શ્રદ્ધેય રાજમાતા સાહેબ માનકુમારી દેવી મારા માતુશ્રી અને પરમ શ્રદ્ધેય રાજકુમારી પ્રેમિલા કુંવરબા મારા ફૈબા સાહેબના કરકમલોથી સંપન્ન થયું. રાજવી પરિવારના રાજધર્મી સંતાન સ્વરૂપે, જાહેર જીવનના એક મોભી સ્વરૂપે, ઉત્તમોત્તમ રાજપુરુષ સ્વરૂપે, કુશળ પ્રશાસક સ્વરૂપે અને સંવેદનશીલ સર્જક સ્વરૂપે પૂજ્ય દાદાએ હંમેશા સીમાચિહ્ન રૂપ કાર્ય કર્યું છે. રાજ પરિવારની અભિપ્સાઓ અને ઈચ્છાઓ પરિપૂર્ણ કરવા માટે અને સતત કાળજી રાખનાર પૂજ્ય દાદાએ પોતાના અસ્તિત્વને ક્યારેય પરિવાર પૂરતું સીમિત રાખ્યું નહોતું, પરંતુ વિશ્વ ફલક સુધી એમને વિસ્તૃત કર્યું છે. પૂજ્ય દાદા એટલે સામાજિક, સાંસ્કૃતિક અને રાજકીય વૈચારિક સમૃદ્ધિની સ્મરણ મૂર્તિનું આજે સ્થાપન થયું છે. પૂજ્ય દાદા એટલે સત્વ, સત્ય, શ્રદ્ધા, સત્યનિષ્ઠા અને સમર્પણ યુક્ત સમજણ સાથેનો એક સરવાળો છે. પૂજ્ય દાદા એ એક મહાપુરુષ તરીકે, એક બેસ્ટ પાર્લામેન્ટેરિયન તરીકે, એક ઇમેક્યુલેટ અને એક્સલન્ટ સ્પોર્ટ્સમેન અને ક્રિકેટર તરીકે, એક અ, અસંખ્ય લોકોને પ્રકાશ પાથરવાની એક અદ્વિતીય અ, પ્રક્રિયાની અંદર બધાને સહયોગ કરવા માટે અને એમના અ, જાહેર જીવનમાં પણ અ, ખૂબ અ, સંઘર્ષ વચ્ચે પણ પોતાના અસ્તિત્વને ઉજાગર કરીને અને આંતર ચેતનાની અંદર અસંખ્ય સવાલ જવાબને સાહિત્યિક અભિગમથી શબ્દબદ્ધ કરવા માટેના આ એક મહાન પુરુષનું આજે સ્મૃતિનું, પ્રતિમાનું મારા પૂજ્ય માતુશ્રી અને ફૈબા સાહેબ દ્વારા એમના કરકમલોથી જ્યારે આ થયું છે, ત્યારે એમની ભાવવંદના કરવા માટે, એમની વંદના કરવા માટે સાધ પ્રતિમાનું આજે સ્થાપન થયું છે, ત્યારે હું રાજ પરિવાર વતી શ્રી હરભમજીરાજ ગરાસિયા છાત્રાલયના સૂત્રધારો પત્રે અ, ધન્યવાદ જ્ઞાપિત કરું છું.